નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આમલીપુરા કાછીયાવાડમાં લક્ષ્મી નારાયણ ચોકમાં પાલિકાએ વેઠ ઉતારતા રહીશો રોષે ભરાયા. પાલિકામાં ચૂંટાયેલા ભાજપના કોઈ સભ્યોએ કાછિયાવાડમાં પ્રવેશ નિષેધ. ગત ત્રીજી તારીખથી આસો સુદ નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે. આમોદમાં કાછિયાવાડ વિસ્તારમાં લક્ષ્મીનારાયણ ચોકમાં વર્ષોની પરંપરા મુજબ શેરી ગરબાનું સુંદર આયોજન કરવામાં આવે છે, જે બાબતે આમોદ કાછિયાવાડ વિસ્તારના રહીશોએ આમોદ પાલિકાને ગરબાની તૈયારીના ભાગરૂપે ગેસ લાઇનને કારણે પડી ગયેલા ખાડા પુરાણ કરવા માટે લેખિત અરજી કરી માંગ કરી હતી. તેમજ નવરાત્રી દરમિયાન લક્ષ્મીનારાયણ ચોકને બ્રશથી સાફ કરવા જણાવ્યું હતું, છતાં સાવરણાથી સફાઈ કરવામાં આવતા ચોકમાં ધૂળ રહી ગઈ હતી. હિન્દુ ધર્મના તહેવાર એવા નવરાત્રી પર્વ ઉપર પણ કામગીરીમાં વેઠ ઉતારવામાં આવતા સ્થાનિક લોકોમાં પાલિકા સત્તાધીશોની સામે રોષ ભભૂકી ઉઠ્યો હતો. સ્થાનિક રહીશ પ્રશાંત ગાંધીએ જણાવ્યું હતું કે ભાજપનો ગઢ કહી અને માત્ર વોટ લેવા આવતા આમોદ પાલિકામાં ચૂંટાયેલા ભાજપના કોઈ સદસ્યએ આ કાછિયાવાડમાં મહેરબાની કરીને આવવું નહીં. ભાજપના ચૂંટાયેલા સદસ્યો માટે કાછિયાવાડમાં પ્રવેશ નિષેધનું સ્થાનિકોએ ફરમાન કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે કાછિયાવાડમાં એક જ વિસ્તારમાંથી બે નગરસેવકો આમોદ પાલિકામાં ચૂંટાયેલા છે, છતાં તેમના વિસ્તારમાં પાલિકા દ્વારા હિન્દુ ધર્મના પવિત્ર તહેવારોમાં પણ કામગીરી કરવામાં વેઠ ઉતારવામાં આવતા સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો છે. સંવાદદાતા વિનોદ પરમાર, કલમયુદ્ધ સમાચાર, આમોદ.
ચાલો.
જય માતાજી, જય લક્ષ્મીનારાયણ. નવરાત્રિ મહોત્સવ 2024 આવી રહ્યા. 3 તારીખથી નવરાત્ર શરૂ થઈ ગયા છે. આપણે આજે પહેલું નોરતું છે. ગઈકાલે રાત્રે અમે ચોકની ધોયું અને ચોક જે નવી ગેસ લાઇનના ખાડા પણ પડી ગયા છે, એની અરજી આપી છે. પહેલી તારીખથી નગરપાલિકામાં અરજી આપેલી છે, છતાં પણ કામ નહીં થયું. રાત્રે 11 વાગ્યા ત્યારે બી કામ નહોતું થયું. અમે બધાને ફોન કર્યા, વોર્ડના સભ્યોને પણ ફોન કર્યા હતા, ત્યાં તાત્કાલિક કલાકની અંદર કામ શરૂ થયું. પણ એ જે કામ શરૂ થયું એ ખાલી બસ વેથ જ ઉતારવાની થયેલી એમનું કામ. જે પ્લાસ્ટર અત્યારની હાલમાં પાવડર બનીને ઉખડી ગયું છે. અમે બ્રશથી સાફ કરીએ છીએ જાતે તો ઉખડી જાય છે. અને નગરપાલિકામાં બીજી પણ અરજી આપી હતી અમે કે 3 તારીખથી 12 તારીખ સુધી નવરાત્રિ મહોત્સવ થાય છે કાછિયાવાડમાં દર વર્ષે, તેની સાફ સફાઈ રોજ બ્રશથી સાફ કરવાની અમે વિનંતી બી કરી હતી એમને, તો પણ એ બ્રશથી કોઈ અહીં સાફ કરવા આવ્યું નહીં અને સાવરણાથી સાફ કરીને જતા રહ્યા, જેથી અહીંયા દર એવો ને એવો જ રહ્યો છે. સિમેન્ટવાળું બધું અહીંયા જે ઢગલા વળી ગયા છે અને અહીંયા કોઈ અમારા જે નગરપાલિકાના પ્રમુખ છે એ કોઈ દિવસ ફોન ઉપાડતા નથી. અમારો ફોન કરીએ છીએ ગઈકાલ રાતના, તે પણ ફોન અમારો ઉપાડતા નથી. જય માતાજી.
ઇલેક્શનમાં ખાલી ઉપયોગ જ કરે છે.
અને
ઇલેક્શનમાં.